Rajkot જિલ્લા ધોરાજીમાં ચાલી રહેલા જન્માષ્ટમીના મેળામાં આજ રોજ તાલુકા સેવા સમિતિ દ્વારા એક જાહેર કાનૂની સેવા સત્તા મંડળનો કાનૂની જાગૃતિ માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલ, જે અને મેળામાં આવતા લોકોને કાનૂની જાગૃતિ માટેના માર્ગદર્શન તથા કાનૂની સહાય મેળવવા માટેનું માર્ગદર્શન આપવામાં આવેલ તથા કાનૂની જાગૃતિ માટેના પેમ્પલેટનું વિતરણ કરવામાં આવે. આ કામમાં કાનૂની સેવા સત્તા મંડળના લીગલ એડવોકેટ એ એ સાગઠિયાભાઈ તથા એડવોકેટ સોલંકી ઉદય સોલંકી તથા પેરાલીગલ મિતેશ પાસ્કર આ કામગીરીમાં રોકાયેલા હતા. અહેવાલ જયંત વિંજુડા, ધોરાજી.
હું એ સાગઠિયા એડવોકેટ, ધોરાજી તાલુકા લીગલ એડવોકેટ અને મારી સાથે મુકેશ સોલંકી, પેરા લીગલ મિતેશ ભાષા. આજ રોજ અમે ધોરાજી તાલુકા લીગલ દ્વારા અમે કાનૂની જાગૃતતા માટે અને લોકોને ન્યાય કઈ રીતે મળે તે માટેનો અને મફતમાં કાનૂની સહાય કઈ રીતે મળી શકે, નબળા વર્ગના માણસો જ્યારે કોર્ટની અંદર આવી શકતા નથી, કાં તો પછી તેઓ કાયદાની અજ્ઞાનતા અથવા તો તેઓ આર્થિક રીતે ઓલા સંકળાયેલા હોય છે, જેથી તેઓને વધારે વધારે માહિતી મળી શકે એ માટે આજે અમે ધોરાજી લોકમેળાની અંદર આજે કાનૂની સેવા સમિતિનો સ્ટોલ રાખેલ છે અને લોકોમાં વધારે જાગૃતતા ફેલાય તે માટે અમે તેઓને દરેકને જે પ્લેટનું વિતરણ કરેલું છે કાનૂની સમિતિ દ્વારા અને લોકોને જાગૃતતામાં લેવા માટેનો આ એક અમારો પ્રયાસ છે. જય હિન્દ, જય ભારત.